વિશ્વની સૌથી મોટી પ્રતિમા જોવા માટે પ્રવાસીઓ ઉમટી રહ્યા છે. નર્મદાના કેવડિયામાં નવા વર્ષની ઉજવણી અને મિની વેકેશનને લઈને પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. આજે વર્ષના છેલ્લા દિવસે 60,000થી વધુ પ્રવાસીઓ ઓનલાઈન બુકિંગ કરાવ્યું છે. લોકોની સુરક્ષાને લઈને લોકોમાં ભારે ભીડ જોવા મળી રહી છે. તંત્ર પણ સુવિધાઓ માટે સજ્જ છે, ત્યારે દેશ વિદેશથી પ્રવાસીઓ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત લઈ રહ્યા છે.
ખાસ કરીને તો અત્યારે જે બાળકોનું નાનું એવું વેકેશન પડ્યું એમ પણ કહી શકીએ, એમાં અમે આવ્યા છીએ. તો બધી બહાર જવું એના કરતાં આપણે અહીંયા ગુજરાતમાં જે આપણી સાંસ્કૃતિક જે છે જગ્યા, એ ઉપર આવવું અમને ખૂબ જ ગમ્યું અને અહીંયા અમને બહુ મજા આવી છે. નાના છોકરાઓથી લઈને મોટા સુધી બધા લોકોએ અહીંયા એન્જોય કર્યું છે અને અમે પણ ખાસ કરીને આજે બહુ જ એન્જોય કર્યું છે અને અમને આજે બહુ મજા આવી અહીંયા આવીને.
15 दिसंबर से कंटिन्यूसली क्राउड इंक्रीज हो रहा है। एवरेज जितना हम लोग देख रहे हैं, 50,000 से ज़्यादा लोग पर डे SOU और एकता नगर की में आ रहे हैं। लास्ट 3-4 दिन की बात करूं तो I think amongst पूरे साल में कह सके वैसा हाईएस्ट फुटफॉल पर डे का हम लोग ने यहाँ ऑब्जर्व किया है। 60 से 70,000 लोग पर डे लास्ट 3-4 दिवस में यहाँ आए हैं।